હેડો.
લે સાહેબ, લે તમારું લોકેશન તો જુઓ,
હા. એટલે જોઈએ, આ બાજુ આગળ તો આવો.
જુઓ તો ખબર પડે.
એટલે હવે તો લોકેશન જ બંધ થઈ ગયું.
એટલે એવું થયું
હવે તો મને શું ખબર?
તા તમે તો કે લોકેશન એ બાયક હન.
બાઇક તો હોય બતાવતું તું, લોકેશન હોય બતાવતું તું.
લે જોઈને તને ખબર પડતી હોય તો મેં લોકેશનમાં
હું આમ જા લે. લોકેશન ઓમ બતાવે સાહેબ, તમે
વાત
આમ અલ્યા
ચમનું જોવો હો.
સાચી યાર, આ તો ઓમ બતાવે હવે.
તમાર એટલે સાહેબે નાટક જ કરે ને આમ બતાવે.
ને એમાં બાયક ઉડખું
હવે તો ઉડતું થોડું હોય, હેડો એટલે બતાવે એવું હોય
તો સાહેબ તમે શું કરો હતા યાર? લોકેશન કાઢો ને.
તો હેડો ઈકણ આવે એમ કહું.
હા તે હાલો.
એટલે હેડો.
તમારે પેલી ગાડી લેતા હો.
હા, એ ગાડી હું લઈ લઉં, તમે હેડતા છો હેડો.
એટલે મને બેહાર લ્યો તાર.
એટલે હું બે હાલો હેડો ને તમે, હું આવું હાલ જ.
ઓ સાહેબ ઉભા રહ્યો.
ભાઈ, ચોરી કરીને તો લાવ્યો, પણ હવે બાઈક મેલવાનું છું. મને નક્કી ખબર હ, એટલે હોદવા તો આવશે. સોય હોદેવી જગ્યા તો એક કોમ કરતા હું આ ઝાડા પહાડ મેલ દઉં. હું ચોક બીજે હંતી જાઉં. લાય લાય.
એ સોમા, દોડ જલ્દી દોડ.
લે મારા તો હવે નહીં ઘોડાય.
સાહેબ, લોકેશન ચેક કરો, લોકેશન.
હું શું દોડ છો ને?
આ દોડવું તો પડે ને તારે હોધવા આયા.
કેટલું દોડા? 3 કિલોમીટર.
અલ્યા દોડવું પડે યાર, શકુની ચેવી વાત કરો તમે.
મને બેહાર ના લેવા તમે ગાડી.
સાહેબ, લોકેશન ચેક કરજો.
આ ખાડામાં બતાવો.
કેટલું લોકેશન આવ્યું?
હવે લોકેશન તો જે બાદ ફરે એ બાદ ફરવું પડે.
તમે હાચું કયો ને?
હોવે હાથું હેડો
હેડો લે હાડો.
હેડો હેડો.
શું બોધા યાર.
મારા ચાલે ગાડે મારા લઈ જા તું.
લે હેડો લે હેડો.
હા, પણ મોબાઈલમાં લોકેશન તો જુઓ.
સાહેબ, આ લોકેશન કેવું હોય? નકરું ભથિયા ભથિયા જાય હે.
અલ્યા શકુની લોકેશન તો બંધ થઈ ગયું.
હા, કેટલા થઈ ગયું?
હોવે. અલે હા 0 0 હા.
તે કેટલા કરવા પડે?
હવે તો 0 હા આટલામાં દહે આજુબાજુ.
સાહેબ.
તે હેડો હોગું પડશે તારે.
વો વો.
હાલે હેડો આમ જઈએ હેડો.
હું આમ દઉં કરે
લે સાહેબ, જુઓ તમે આ.
અલ્યા જો તો ખરો.
ઉભો કર લ્યા, ઉભો કર સોમલા.
અલ્યા ઉભો કર લે ને, ઉભો કર.
તું એ પીતો નહીં આવતો મારા ઘોડે એમ.
લે પીતો નહીં, આ લપસી ગયો પગ.
આ હેડ ને તું જલ્દી.
લે હાલો.
સાહેબ, હું પેલો રહું, કોઈ ચોર બોર તમને કોઈ કોઈ કરી નાખ.
હા હા પેલો રે પેલો. લે નરા ગાડા ને બાડા શીખર.
લ્યો સાહેબ.
એટલે સાહેબ ને તો લુખડા ફાડશું લે તમે.
લે એ તો નવી વર્તી હાલા અંદર હી.
લે વાયરો નવી વર્ધી આલા ઘડીએ પડીએ હું નવી વર્ધીઓ દાલાલ કરે રે. કેવી વાત કરો.
હેડો સાહેબ, હેડો જલ્દી.
લે હેડો હોય પડો અંદર.
પણ તમે પેલા
પડો સાહેબ, એ સાહેબ જે લે લે તું તું જા.
ના.
લે મુના આપદા તું જા.
એટલે આ સોમલા તું તો ખોટો આવ્યો.
અલે આ પડતા નહીં લે હાથ જો.
હા.
લે હેડો, લે હેડો.
આયા.
લોકેશન ફૂલ કવરેજમાં હ, ફૂલ હ ફૂલ.
સાહેબ, આજ બાઈક ને મળ્યું તો તમારે ના તે રિટાયર કરી દે.
આ બાજુ, આ બાજુ. અલ્યા હાલો, રિટાયર કરો લે. અલ્યા હું વાત કરી તું?
આજ તમે રિટાયર હા હોવા શકો નહીં. આ સાહેબ ના રિટાયર કરી દો.
મારે કોઈ લેવા દેવા નહીં સાહેબ, મને તો બાઈક જુઓ મારું.
અલ્યા મળી જશે લે બાઈક.
હવે હું તો તોય બાઈક ફરવા આવવાનો નહીં યાર, કંટાળવા નવરા ભજીયા ફરી ફરી.
અરે આ પેટ્રોલ લે ચોરી ગયો તો મારા બાઈક માં તું તો તું ચોરી ગયો તારા મારું બાઈક ચોરી થયું.
તે તો થઈ રહ્યું એટલે ચોરી તો વાત છે. તો હું શું કરું, ચોરી થઈ ગઈ તે.
હું શું કરું તે?
હા, આપણે તો આમાં થોડું ફરવાના લોકેશન ઉપર, પછી ઘરે ના જવાના.
જો સુધી બાઈક ના મળે તો સુધી તું અંગાત અંગાત લેજે. તું મારું બાઈક માં પેટ્રોલ કાઢો તારે મારું બાઈક કોક લઈ ગયું. લે
તે આખો દાડો પડી રહ્યા તું, ચમ ચોરી ના થઈ ગયું?
લે તું ચોરી ગયો તારે જ લઈ ગયું બાઈક મારું. કોઈ આ આખી જિંદગી પડી તું કે લે
આખી જિંદગી પડી રહ્યા તું તે.
સોનો મારો બાઈક હેડે હેડ ને કરજો બાવળિયા લઈને આવ્યો હું પડશે હમણાં હોળ ભણાઈ યાદ.
હલે હા
અલ્યા શકુની, બાગશો નહીં લે, બાઈક મળી જાય.
હા સાહેબ,
અલ્યા બાગશો નહીં.
સાહેબ, લાવજો, હું લોકેશન ચેક કરું.
અલ્યા તને ખબર પડી હોય તો તું હોધી ના જો હોય. આઈ છે વાત કરી લે,
તું સાહેબ ઈ કે સાહેબ? હા સાહેબ તું ઈ
સાહેબ ને વાત કરવા દો.
વાત સાચી લે.
પેટ્રોલ કાઢી આ પૂછે હમણાં હાથની આવે તો હમણાં ખાડા દે પડે પાહો.
અમે તમે તો બે વધારે તોડો, હું એ સાચો અમદાવાદ તો.
શકુની, હવે આ બાજુ એક જગ્યા બાકી છે, આ બાજુ બતાવે, એ ચેક કરી જોઈએ.
હા સાહેબ, હો લોકેશન ઈનું.
હવે એ બાજુ બતાવો. હેડો લે, હેડો, હા લે હેડો,
હા તે હેડો, મોડું નહીં કરું હેડો.
જગ્યા તો ચેન્જ કરી હે, પણ હવે આવે ને સારું. જગ્યા તો સારી હે, મળ્યું નહીં ને. હા, જોરદાર જગ્યા. હા, આજ બેહવા દે ભાઈ, કોઈ નહીં આવે તો આજનો દાડો આઈકન કાઢવાનો. ભાઈ ખાલી જગ્યા ચેન્જ કરી નાખો.
લે હેડો હેડો.
સાહેબ ગમે તે થાય તમે મને બહુ બાઈક ફૂંકી આવ નકર છોકરો મને પહેવાને દે ક્યારે યાર.
અલે મળી જા, અલે તારું બાઈક લે, મળી જા.
છોકરો સાહેબ હાથ કહું ક્યારે નહીં પહેવા દે મને બાઈક વગર તો.
અલે ના હું પે અવાજ
યાર તારો તો મારા બાઈકનું પેટ્રોલ ચોરવાનું આવે. હા કશું યાર
તો મેં થોડું મને જરૂર હતી એટલે ચોરી તું.
મલક ના મલા આપણો બાખો, તમે તુમ તાર જબરદસ્ત બાખો. હવે તો બાખો
મારા બાઈક નહીં
તારા લોકોને પેટ્રોલ બેટ્રોલ હુલ્યા ચોરો ફર
તે ચોરી નતું કાઢી તું, જરૂર હતી એટલે ચોરિયા.
પણ હુલ્યા કાઢી તો તને નહીં ખબર પડતી?
તને એટલું બધું જોર આવતું ને નાહી જાય ઘરે, તારું કામ નહીં અમે.
ચોકન નાહી જાય બાઈક ફૂંકાવાનું મારું.
એટલે તારા આ હોગાવા દેખી આયા છે, ખબર નહીં પડતી?
એ અવાજ નહીં, અવાજ નહીં લે, અવાજ નહીં.
બોગાના પડે ચો ઘસે. હા,
તાર બંધેલા હાથવીને હેડજે હો. હા, શોર્ટ બોટ આવતા કેતા નહીં મને.
શકુની, આ સાહેબ લોકેશન આ બાજુ બતાવો. હા,
ચાલુ કરો ગાડી.
ચાલુ છે લોકેશન ફૂલ હટાવા હેડો આ બાજુ.
લોકેશનની ગાડી ચાલુ કરો. મેં મોબાઈલ તમારા
શકુની, તારું બાઈક ના મળે તો કોઈ નહીં, ઓના તો નવું બાઈક લઈ લે.
ના મળે તો પછી હીરો લઈ આલો ને તાનો.
તો અહીં લઈ આલું નવું વાત કરી છે.
લે તારે લઈ આવવાનું, લે વાત કરી તે.
હું તો જૂનું બાઈક હતું જૂનું લઈ આલું.
લે મારા બાઈક પેટ્રોલ
મારી ના માર. પણ હું તો જૂનું બાઈક હતું જૂનું લઈ આલું યાર, નવું થોડું પેટી પેક લઈ આલું.
મારે નહીં જોવાનું.
એ ચાલ વરગાડ વરગાડ તું તાર.
9 6 6 મહિના થયા હજુ તો.
100 મહિના ભંગાર થઈ ગયું કે 100 મહિના.
બતાવ બધું તને લાયસન્સ એવું.
હમણાં બધા ઝઘડા બહુ થાય હવે.
લે
સાહેબ મારું બાઈક ગમે તે કહો તમે લોકેશન ચાલુ કરજો.
શકુની મળી જા, હા તારું બાયક મળી જા શકુની.
એવું નહીં સાહેબ, મારો છોકરો મને મારી નાખ્યો સાહેબ.
અલે રોય નહીં ભાઈ, રોય નહીં. આ સાહેબ નહીં બે લે તારા અંગત સાહેબ તો હો.
મારી
આ ના મળે તો ચતુર્ય જોડે તમે તાર નવું લઈ લેવાનું.
ત્યાં ચકલા જોડે લેવાનું હે તાને. હા
આફુર તો હાલ દે, ચમ ના હાલ?
તો હું તો સેકન્ડમાં લઈ આલું.
લેવાનું એના જોડે જ છે. સેકન્ડમાં નહીં, હું બાઇકની ચોપડી આલું, મારે એવું બાઇક જો.
તે એવું સેકન્ડમાં હું તો ખોરિયા લઈ લે હેડ નકા
હું
આ તો શેડા એ ચોર ગણાય, ખબર પડે છે તને?
તારે
અલ્યા ચોર ને બોર નહીં ગણવા, મળી જા. અલ્યા લોકેશન આવી ગયું છે, આવો તમે બાકી બાક કરો.
યારો ચાલુ કરો, લોકેશન ચાલુ કરો
લે હટજો, ચાલુ હો લોકેશન. હેડો તમે આ બાજુ જોતા રહેજો હો જગ્યામાં, ખાડા બાડામાં, બાવરિયા બાવરિયા.
સાહેબ.
હા હા,
અને ચોર હાથમાં આવી ગયો ને મારા સકલા કાકાની છોકરો આ પોઠે પોઠે મારું નહીં ને.
અલ્યા ધોકો ભાગી જાય ને તો હજી છોડું નહીં, વાત કરો.
હા
ઓવે
આ આયરો ચોરવા તો આને તો કુટેલો કાઢ નાખું આ તો.
વાત સાચી. આમ જોવો તો ખરા ચેવું લોકેશન. હા મજબૂત છે જગ્યા બગ્યા.
ભાઈ
લોકેશન કેટલે? હા
લોકેશન વાના પહાડ બતાવા.
આ બાજુ હેરો સાહેબ, આ બાજુ.
તે હેડો ને.
હોવા એ બાજુ હેડો.
તો સાહેબ અલગ અલગ જવું પડશે કે બધા હંગાત?
આ પેલો પણ સાહેબ
તો બાયક કોકનું પડ્યું, આપણું નહીં લે.
ઉભા સાહેબ. ના ના સાહેબ, આ તો બીજું બાઈક હા, બીજા કલર નું હ.
હોવા લે, આપણું નહીં લે. હટજો તમે એ બાજુ.
મારી નજર એટલે પોક હઠેડ તારી પોકી
હાલે હેડો આ બાજુ.
ના પકી
તાન પછી હું જાઉં લે ઘરે જાઉં હવે તો.
લાઈ જા ગાડી.
આયા હા હલવાઈ ગયો હું તો.
મારું તો બાઈક ના મળે તો કોઈને ના જવા દઉં લ્યા.
પછી જવાનું છે.
લ્યા પગાર દે તને.
અલે એ આખો લે, ઉભો રે, ઉભો રે લે, ઉભો રે લે.
બોલે હા સાહેબ.
એ સકરા તું આગળ થજો, હેડજે.
એ સાહેબ છકરોમાં કાકા નામ હ.
હારે હેડ ને તો વાંધો નહીં, જે હેડજે આગળ.
લોકેશન કેટલી આવી?
આવી ગયો આટલે જ. હો હવે તું આગળ એટલે વાંધો ના આવે.
હા બરોબર સાહેબની વાત હારી હ.
હો જોજે.
અરે સાહેબ દોડો.
અરે તમે તો સાહેબ લાયા કે હું લાયા? હા, સાહેબ ને છે એક હતો હે ને કોઈ. હા, એકલા હેડે આવે હે.
અરે સાહેબ તમે પાસ થઈ જ હતા આવર.
અલ્યા થઈ ગયા એમ નહીં, મજા આવીને પાસ થઈ ગયા અમે.
હું મજા આવી? તમારે કોઈ બીજા હાથ નહીં?
કોણ બીજાની હું જરૂર લેતા તાર તો બોલ બોલ કરી લે તું.
થોના કોઈ પોલીસ વાળા જ નહીં બીજા? પણ હવે કે આવો હા, ખબર નહીં પડતી તમને.
હા સાહેબ છું એટલે હું સાહેબ છું.
એટલે સાહેબ તો ચોરને પકડવો પડે.
લેવાના.
સાહેબ ને તોડવાની સ્પીડ કેટલી હોય?
અલ્યા પી હોય
ટ્રેનિંગ જ નથી લીધી તમારી?
અલ્યા આ તો
સાહેબ, જિંદગીમાં આટલું બધું કોઈ દા દોડે જ નહીં.
અલ્યા આ તો પેલા ક્રિકેટ વાળા હા
તો ટ્રેનિંગ વગર પાસ થઈ ગયા ડાયરેક્ટ જ.
હોવા હોવા
જતો રહ્યો.
શકુની આરોપી
વેજી વેજી મને હલવાયો કોને. શકુની હું તારું 50 રૂપિયા જેટલું પેટ્રોલ લઈ ગયો છે.
ધોકો
કે હું બોલાવા લઈ ગયો તો?
સાહુ ચાલી જો દે હું કરી
બોલા નહીં લ્યા.
ને મારા તો દીધા જેવું નહીં ના
એ અરે પેલા પૂછો તો ખરા, મારશો નહીં, પેલા પૂછો એકવાર.
સાહેબ પૂછવો નહીં લ્યા, ચોરી ચમ કરી ગયા તાન બાઈક?
ચોરી તો એને મજબૂરી કોક હશે તાળા કરી છે ને,
અલ્યા હની વાડાની મજૂરી વાઈ જાય ને લ્યા.
તો પૂછો ને, ડાયરેક્ટ મારવા મોડ્યા હોતે.
તું એ ચોરી જ કરતો લાગી.
અરે હું તો કદી નહીં ચોરી કરતો.
કોને સાથ હાલેલો લાગા? હા
કાકા
મારો ધોકો ભાગી નાખે તું લે.
અરે ના ભાગા સાહેબ, આ તો ઓરિજિનલ નહીં.
તમે સાહેબ ને જ ગોઠતા નહીં.
તારા જે કરવાનું એ કર ને, ધોકો મેલ પેલા.
આ સાહેબ કોઈ ખબર જ પડતી નહીં.
ભાઈ તું ભાઈ કહું તો હમજ, મારું નામ શકુની હ, શકુની કાકા.
સાહેબ જે બીજે લઈ જાઓ નકર તમારું ભોડું ફોડી નાખશે.
હું કરે લે, અરે વાંચે તો
ત્યાં પુષ્પારાજ
ઓડું ફોડી નાખ,
અલ્યા જે કરવાનું એ કરને, હું મત.
ઓડું ફોડી નાખું,
સાહેબ આ તોડા હ.
સાહેબ બે વરગાડો ની ને.
ઓડું ફોડી નાખું આ જીની ખાય.
ઓ સાહેબ
લખા તો હમણાં
સાહેબ
સાહેબ જે ચોરને મારવાનો મારો, બીજો હું મારો હો.
મંછેરી નાખે લે હોય. અલે તું છે વધારે બોલી લે.
તાણ હેજી હેજી અમાર ભયન મારો હો.
આ તો ગરતી દબાવો હા સાહેબ.
સાહેબ બગડે, અમે નહીં મેળાવ કોઈ નો.
ના ના,
એ બોલ, તમ બાયક લઈ ગયો તો તું બોલ.
પેલા તને કેટલું વાગ્યું?
આ ગોજેલી હેઠો પડ્યો.
ના.
હા
એ ગોજે નહીં નીચે
તારે લઈ જાવ તારું પડ્યું બાઈક. ના ના
માર બહુ માર, તને માર્યો.
લાઈન ભાઈ તું કો.
ના ના સાહેબ, તમારો ધોકો.
સાહેબ આ ધોકો ના કહેવાય, જેડીઓ કહેવાય. એવું તો કયો,
એ ભાઈ,
એટલે જે કેવું હોય કયો.
તમને નહીં ખબર પડતી.
એ ચોર ભાઈ, મારું બાઈક ચમ ચોરી ગયો તું? હા
અલ્યા ચોર ભાઈ હનો ચોર કહેવાનો.
મને
એ ચોર, બાઈક ચમ ચોરી ગયો મારું?
ઉભા
કે જલ્દી કે નકા ધોકો મેલે બેરામ.
શકુની સાહેબ ને પૂછો દે, તમે ના પૂછ્યો.
લે તારું બાઈક ચોર થયું કાળિયા.
અલે સાહેબ પૂછો તો હરખું બોલો.
તને તારું ચમ ખેંચાઈ જાય આટલું બધું?
લે તાર તો સાયકલ
અને
ના ના,
નહીં.
લે તારું ચબાને હલી.
તારું જ ખેંચે.
હા ચાલો લે તો કે લે. હા ચાલ, ઓમ રાખ, ઓમ રાખ.
મારો
મારે બે તર આવી પડશે હવે ના.
ઘરથી મારી દે ભાઈ તું.
મારો ચશ્મા લઈ લે જોડું ચશ્મા.
મારે શું કરવા સસમા
ચશ્માની પડી છે કે તને આ બાઈકની પડી છે?
માર તો બાઈક આવી ગયું સાહેબ, હું હોનો મારું.
થોડું લાવજે.
અરે ચશ્મા વાગા મને કોઈ દેખાતું નહીં.
અલે હા હા બાડિયા.
એટલે
અરે ચશ્મા વાગા
એ સાહેબ,
હા
એ મને અસર દેખા.
આ તો બાડિયો
ચોર ભાઈ, ચોર ભાઈ કહેવાય.
શકુન મને હા.
લેવાય લે તું
અરે
બાદા ભાઈ.
એ વાંધા બાડિયા.
કોની લાજ તું આરે એમની એમ કશું નહીં કે.
એટલે આમ હેડ ને
સાહેબ, આ તો બહુ ભારે. પેલો તમારે જેડીઓ લાવો.
અલ્યા એક તો પોણી ના માગે.
અલે તને મારતે આવડે વાસેંડા પેલા.
પણ સાહેબ, એ તો નહીં.
માર માર.
સાહેબ
સાહેબ જતો રે હું આ તો
જો તું મારું બાઈક ચમ ચોરી ગયો કે મારે તારા કાકાની દુશ્મની હે?
આ જતો રહ્યો.
હા
ફોડા મેલો ઘરનો વાન મીએ.
એ બોબડા.
એ શકુની હમણાં હું થયું?
હા સાહેબ,
તમને ખબર સાહેબ.
સાહેબ જીવો હાર્યો.
એટલે મશીન ના બંધ થયું હોય નકર તમે બધાને હલવાઈ દેહો લે.
નાના મશીને
જતો રે તો હતો નહીં
સાહેબ તમારું જ મારે પેલું તમે હંગાત નહીં
લે માર તો ડૂટી બુટી બધું જતું રે લે.
સાહેબ ને ભોળામાં ધક્કો મેલ્યો, મરી ગયો.
તમને નહીં ખબર પડતી તો બધા
અલ્યા તમે તો સાહેબો કો આપણા બસના કંડક્ટર હો.
જો અલે ટિકિટ કાપનારા હે.
અલે તમારે જે કેવું એ.
ઉડો તમે શી વાત કરો સાહેબ?
કિસકોલી જેવું તો શરીર. હા,
લે કિસકોલી જેવડો હોય ને એ જ મજબૂત હોય લે.
અલે હું તો ભારતો નહીં.
ઓવા
દેખાય દેખાય ભાઈ.
ઢોર મજબૂત હોય. હમણાં તોડી જ તો નતા.
એ ચોર ભાઈ, અલે તું માં રવા દે ને.
લે માસી ના ઝપખાન
અલ્યા એ તું શાંતિ રાખ ને ભાઈ. મારું બાઈક ચમ ચોર્યું તું એમ કે હેડ.
હા એ તો પેલા કે
હા ચોર
જો ચશ્મા લઈને દેખાય.
મને પહેરવા દે.
આવું કરે? અરે આવું
લ્યો,
ઓ આથરો નહીં
ઓલે નંબર ના છે.
પકડજે, નાહી ના જાય.
ના નાહી જાય.
મારું બાઈક હતું મારું.
શકુની દાદા હાર્યા,
કાકા કહેવાના.
અલે દાદા ના કહેવાના હોય.
મારા દાદા થાય ને.
લે વાડ પાડી.
અમે પેલા જે કહેતો હે હું ફોડું હલાઈ.
અરે આ કોને ને તું
એ સાહેબ ઠોકરી ને.
ઓ બાપા ભાગી નાખ્યો.
શકુની તો અહીં ઝાલા તમે ઈને.
અરે હાજી મને હલવા તું. ના ના,
લે એ લે ધોકો આલું.
એ અવાજ નીચો લે. અવાજ સાહેબ ના.
ઇન્ડિયામાં હોતું હશે. ખબર હા?
આ મારો મારો હમણાં
મારો
અમે સાહેબ કહેવાય, બે વર્ગાડી તાર સાહેબ
ખબર પડી લ્યા,
ના ના
કહેવાય.
ખબર પડી આ કોબરા સાહેબ કેવા હાઈ
એ કોબરા સાહેબ,
કોબરા સાહેબ, ઇન્સ્પેક્ટર સાહેબ.
સાહેબ, ખબર પડી પથરી સાહેબ ની તને?
એ સાહેબ નહીં તો હું શેટો રહું સાહેબ, મને મારો.
ઓય બધા કલાકના ભાષણ કરે હા કે ચમ ચોરી કરી, ચમ ચોરી કરી, હરમ જો બોલે તો.
સાહેબ
આ સાહેબ ઓલ ઇન્ડિયા ડિલિવરી થાય. હા લે સાહેબ, મારા સુમા કાકા તો મારો મારો ભાઈ
ઝાપખા.
સાહેબ હવે
હે.
અરે તારો ભાઈ હજ છે, સીધો
મરી જા.
અડી રેલો હેર્યો
ઉભો રહેતો નહીં.
અડી ગયો સાહેબ, પી ગયેલો એટલે.
પીજો હા, પીગેલો હ.
સાકુની હવે બહુ માર્યો ને.
હા સાહેબ,
કોને
પણ પૂછો તો ખરા સાહેબ.
તારો કાકો મેલી જતો પાણી હોય ચોરી કરીને પોણો પીયો.
પોણી તો હું તને પીવડાવું, મારા હંગાત લઈ જઈ લે.
બાઈક ચોરી ચમ, એ બાઈક ચોરી ચમ ભાઈ તું એ ઉભો થા બોલ.
સાહેબ પોણી ને ઓલે હમણાં લેતા આવજો હો.
અલ્યા હું લઈ જાઉં એને પોણી બોણી બધું પીવડાવું લે.
પણ પેલા પૂછો ને હું પછી પોણી પાહો તમે.
હો
જોર ભાઈ ઉભો કરો એટલે બોલો હું કે હે
ઉભો કરો, ઉભો.
હું લે કરું આ કરે ચતુર્યો પો.
ઉભો કર ચતુર.
હું તો હું કરું, મારું થોડું કઈ કહાય. હા
એટલે તારું ભાઈ તારા ઉપર ચોરીનો કેસ આવ્યો ખબર આવી તને?
ચોરી વાળો તો ઉભો કરી નાખવાના.
કે અમાર સાહેબ લઈ જાય જેલમાં નાખશે હરિયા ગંદો.
આજે તને લઈ જા જા.
લે હું વાયરો સાહેબ લઈ જાય, તમે હું હોય જોનમાં આયા હો મારી
એ સાહેબ પૂછજો તમે.
ના ના સાહેબ,
કઈ વાત કરો લે. હે
એ સાહેબ તમારે પરણવું તમે જોનમાં આવીએ.
તો ભાઈ ઓને ઓને પતાઈ નાખે, ના લઈ જવો હોય તો.
અલ્યા પતાવાનો તારા ઉપર બધું લાગુ પડે ને તું છેટી છેટી
અલ્યા એ
ના ના
એટલે
મરી જા લે, મરી જા.
દારૂડિયા,
ઓ બાપા ના ના
આ બધો હલવાઈ દે હમણાં.
એ ભાઈ સાહેબ આ ભાઈને પૂછજો તમે બાઈક હું ચોરી કર્યું? દુશ્મની હે કોઈ મારા કાકાની?
હેલો, કુછ દિખાતા હે તુમકો?
ઓ બાપા ભાગી નાખ્યો.
કોબરા સાહેબ ની સ્ટાઇલ હારી.
એ શકુની સાહેબ તો હેલો કે ફોન આવ્યો
બોલી કે ભાઈ વળગારું
સાહેબ ને એવું બોલવું પડે.
કહું કહું
બોલ હેડ, ચમ લઈ જતો ગાડી.
યા તું તો મિથુન ચક્રવર્તી નહીં લ્યા, બાલ હમા કરી ચોરી.
તારા મોટા બાલ રાખવાના હજુ.
પણ તું તો અમારી જવાનમાં નહીં આવ્યો નાના, કે હીરો છે કરી તું નાના.
અને
તું વચ્ચે ના કરે, હું કહું તમારે સાહેબ કીધું નહીં, હું કહું મારો એક પ્રોબ્લેમ હતો, મારી મજબૂરી હતી ચોરી કરવાની.
પણ તારે તો બોલવાનું આવે સાહેબ કે હ. પણ હું મજબૂરી હતી.
બોલ બોલ.
સિસોટી તો હરખી વગાડો સાહેબ.
અલ્યા ચીસોટું નહીં વાપરવું.
અલ્યા સિસોટી
આ ભાઈ બોરું પડી ગયો સિસોટી મી.
બોલું નહીં, પાવર ગળી ગયો હોનો.
એ રોએ નહીં ભાઈ, રોએ
એ એ એ
મારા લેલા લેલા છોકરા.
તે અમે શું કરીએ? નેનો છોકરો હોય તો
એ રોવા બોવાનું બંધ કર લે.
એ નેનો નેનો છોકરો હોય તો યાર.
એ તું
હા
એટલે આવો તો સાહેબ દારાના કેટલા હેડે આવે યાર.
સાહેબ એ મારી વાત તો
સાહેબે મારો ભાગી નાખ્યો ટોટિયો.
એ નિરોધ થઈ તે તારા નેનો નેનો છોકરો હોય તે હું ચોરી કરવા
બોલે નહીં.
મારા ઓલે તારા નેના નેના છોકરા છે વાત કરી લે.
પેદા કર્યો.
હા
અલા સાહેબ તમારે ખબર હા?
ઓલે
અરે સાહેબ ને તમે બહુ પેલી ના કરશો
સાહેબ ઇન્સ્પેક્ટર કોબરા સાહેબ.
એ તમે બંધ કર ના સોમલા દારૂડિયા.
સાહેબ, મને તો બીક લાગે તમને.
એ બંધા લે
સાહેબ એને બીજો ભાગી નાખો.
એ સાહેબ બીજી છોકરીને પાડા હમું તો
એ ચોર, જો મેં તને
લે
જતો રે.
કીધું તો ખરું કે કોબરા સાહેબ નું મગજ બહુ તેજ હ ને ગરમ હ.
જાતો રે લે.
અલા કોબરા સાહેબ ના કાનો
એ
સાહેબ તમને નહીં કહેતો, સાહેબ તમને નહીં કહેતો.
આગા જાઓ તમે.
મારો મારો તમ તાર
મારો
અરે કોબરા સાહેબ, ખબર પડી અમારે?
કોબરા સાહેબ છે શકુની.
ના ના,
હા સાહેબ, સાહેબ ને એવું કહેવાય કે સાહેબ એમના ઘરના કહેવાય એવું તારે?
અમારા તાલુકા પંચાયત ના.
ભાઈ તારી મજબૂરી તું કહેતે કહેતે ચમ અટકી ગયો? બોલ આગળ બોલ હેન.
હોવા.
હે તારી મજબૂરી જોવાની હે પછી આ વચ્ચે મારો.
આ હીરો બીરો જેવી ફિલ્મ ના કરે.
એટલે નહીં કરવા દેવી, તું મેલ ચાલ.
એ લખા,
મારા નેના નેના છોકરા.
એ નેના નેના છોકરા તમે શું કરીએ એમ કેવું?
એ તો બતાય નહીં. હા
સાહેબ આયો કોક કે હે આ ચોરીઓ
એ મારા નહીં કરીએ
એ
મારા હાલે.
અમે.
એ મથુર, અવાજ નીચે રાખવાનો ના કા એકી
સાહેબ કોને નહીં, ચોરી જ કરેલા. હા
એ સાહેબ, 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 આ તો
ઝાપટે સેડા બેડા બહાર આવી જાવ.
સાહેબ બોલે
કોકનો છોકરો ચોરી લાવે કે મારો નહીં તારે મારો.
હોવા હોવા સાહેબ એવું બોલ્યો.
અવાજ ઊંચો લે.
સાહેબ હવા જો સાહેબ ઉભા
સાહેબ શું હું
હાલ એ ચોર ભાઈ, એ ચોર ભાઈ, તાર શું કહેવાનું?
રહેજો, હું તમારી શરમ કરું. એ ચોર ભાઈ ઉભો રે, તું હું વાત કરી?
ચોર તું નહીં ને તો ચોર કહી લે. હા
હે બોલ, શું કહેવાનું તને?
બોલ. રોયા વના વાત કર તો તમારે એમ કહેવાય કે નેના
જોનમાં આવ્યું મારી હોય કહેવાનું હોય કે ને
હું કહું આ રોવા માંડ્યા ડાયરેક્ટ શું કહેવાનું? તારા નહીં તને ચોઈ લાયા તો ઉપાડીને લાયા તો ચોરી જ કરેલા. સાહેબ કશું બોલતો નહીં આર્યો.
ચોર ભાઈ જતા રે. લે લે દુરિયા
લે જોરું ખાઈ લે, ખાઈ લે દોરિયા.
દોરિયા લે કોઈ સાહેબ.
એ મુલા છોડ.
એ સાહેબ, છોકરાને કઈ
ચોરી કરી રાહ ના.
એટલે સાહેબ તો સ્વતી છોકરા જોડો.
અલે સાહેબ, હું કંડક્ટર હે,
એ સાહેબ તારી મજબૂરી છોકરા તો અહીં ચોરી લાવ્યો તું. બોલ જલ્દી બોલ,
છોકરો ચોરી લાવે
અરે ઉભો રે, જલ્દી બોલ.
જલ્દી બોલ ના કે વેચી ઉપર છે હાલત.
બેહાને પેલા છોકરો કુનો ચોરી લાવે તો પૂછો,
બોલ હેડ, બોલ
બોલ હેડ.
કુનો છોકરો ચોરી લાવે એમ કેવું અમારે.
બોલ લે સાહેબ નું હલ્યું હલ્યા.
ના ના
ઓ સાહેબ મારા કોણના પડદા ફાટી ગયા.
મારે તો બધું ફાટી ગયું,
હે
મારા મેમરી કાર્ડ હવે ગરમ થયું લે.
તું તો ભલે તને દે આપણા ખાલી.
પણ સાહેબ ઈકાર્યો પાડે પછી શું કહેવાનું?
મારા સાહેબ લે, પેલા ભાઈ ઉતારજો લે, ઉતાર.
મારો સાહેબ તમારા મારને ખાઓ.
તમારે એને તો અમે શું અમારે પેલે કરવાના?
સાહેબ સાહેબ
ઓ સાહેબ, ઉતાર ઉતાર, ઉતરું ઉતરું.
એ સાહેબ ઈનો રહેવા દો અડી રહ્યો સાહેબ.
સાહેબ
સાહેબ લે ઉતાર ઉતાર.
સાહેબ કિડની ફેલ થઈ ગઈ હે. સાહેબ ઓ સાહેબ
છે
એ સાહેબ સાહેબ એના પેપસા કોવાઈ ગયા, લેવા દો.
હટ. ઓ સાહેબ પૂછો ન હોય હું તમે પહાડ પહાડ આવો લે. હટ હટ.
આ તો ભાઈનું ઉપરમણો લઈને નીકળ આયેલા.
એ મારો પૈસા ગમે તેવો તો.
અલે પણ એને નહીં ફોન રહેતી બોલવાનું બંધ કરું છું.
સાહેબ આરો જતો રે લાગે હાલત.
વાત કહો, વાત કહો.
સાહેબ
આ પેલો રાયસંગો ચિયો હા વચ્ચે બકબક કર હા.
સાહેબ ઈનો
મારું વાલી ચિયો હોય ને કદે.
સાહેબ, હું આ વાને પૂછું કે છોકરો ચમ ચોર લાય એવું પૂછું.
સાહેબ, તમે તો આવો કલર જોયો?
કલર નહીં જોયો, પહેલી વખત જોયો મેં.
દુનિયા ચોય ના મળે.
હોવા.
કલર છે સાહેબ એ રહ્યો.
મને તો એના પર બહુ નહીં ચડા લ્યા.
વાત કરો હોય. ઓરી ચડાવવા નહીં ચડાવન.
મેસ્કોટ કંપનીનો કલર લાગ્યો એના ઉપર.
હોવા.
કોને પૂછો આ કાળાનો?
હોવા.
હવે પૂછવાની પૂછો અને હેડો.
એ મારું બાઈક ચમ ચોરી કરી? તારી મજબૂરી કે હેડ એમાં.
હું તારો હું કાળો નહીં.
અલ્યા તું મિથુન ચક્રવર્તી હોય, મારા હું લેવા દેવા? બોલ હેડ.
ઓય કર જો ફૂલ કરમી ગયો હોય.
હા, હું અજય દેવગન હું.
અલ્યા હોના સુનવી છે.
તો તેરારો છે તું તારું અસલ નામ આલ યાર.
અને આજે દેખડવા ચોરી કરવા ના આવે.
તારા ઠેકોણા, હા, તારું દાઠું છે ને, જે જે
સાહેબ તો હિન્દી ફિલ્મોના શોખીન. હા,
આ રહ્યો જો ગુજરાતી ગવર્મેન્ટ સાહેબ.
સલામ સાહેબ.
સલામ.
બોલ હેડ તું જલ્દી
બોલો જોનમાં કે વાળગાડે એક હમણાં.
સાહેબ સલામ કરો.
બોલ.
આ સાહેબ, અલ્યા સાહેબ નહીં, આ તો ટિકિટ વાળા.
હટ.
અલે આ સાહેબ, આ સાહેબ, આ કોબરા સાહેબ.
બ્યો સાહેબ, બ્યો સાહેબ.
ટિકિટ વાળો. હા સાહેબ, સાહેબ. હોવા.
એના તો બે આલજો.
અમે નહીં કહું
ઇન્સ્પેક્ટર ગોબરા સાહેબ છે.
ઓ સાહેબ, એને તો બે આલજો.
જે હોય, પણ અમે નહીં કહું હો સાહેબ. સાહેબ
સાહેબ, આપણા સરકારી મોનો એટલે આપણને તે બહુ બોલ્યા નહીં, એટલે હમણાં આલું એમને આલો.
હું હાલો આ હું ખાવા સાહેબ રાજો ખાવા છે ત્યારે હટ.
સાહેબ, હું કરવાનું એમ કહેજો અમને કે ભાઈ હું આને પતાઈ નાખું, આમાં ફેસલો થઈ જાય.
હવે તમારે શું કરવાનું કે હું તો હાલ જ લઈને હેડ તો થવી ના.
તમે કહો તો. સાહેબ, હું કરવાનું હોય યાર વાનું આમાં?
અરે તને ના ખબર પડે, સાહેબ કરે જે કરે, તારે તો આવે વચ્ચે.
આય તું બોલે નહીં, સાહેબ ને જોવાનું બધું. બોલો સાહેબ.
એ સાહેબ, તમે તો હું આમ જોઈ રહ્યા હો.
હા
અને સાહેબ યાર, કોઈ તમે હોય અમારી જોનમાં નહીં. હા,
ચોય નહીં જાતો મેલો ને સાહેબ, આ તો બધો મારે
એ કંકોત્રી લખી
તો જતો નહીં તું મેલ
હું.
હતી જોનમાં આવે.
મેલ તો જાહેર જોઉં હું સાહેબ તો હું અંગાત નહીં
જોઈ લો
સાહેબ, હું ચો જઉં હવે?
અંગાત.
હું પકડાઈ ગયો હું.
કોબરા સાહેબ.
એ સાહેબ, તમે એમ કે જોવું એટલે નાહી જાતું કરશો.
અલ્યા ના ના અલ્યા તું છે વધારે બોલ બોલ કરે.
અલે કિસકોલી જેવા સાહેબ નહીં દોરી કે આંચકો અને પકડો લે.
સાહેબ પુડા સાહેબ કેવા સાહેબ ને ખિસકોલી કેવા?
અલ્યા ના જવા દો લ્યા.
સાહેબ તમારે ખિસકોલી ક્યાં કીધા?
અલ્યા હોન કે
હું ચિયો?
મિથુન નો બા.
હા, મિથુન મા કાકા થતા હતા. હોવા.
તાર કાકા થતા તો તારે હું આવું કરવું પડ્યું?
અલે મિથુન હો કે તાર કાકો થતો યાર.
એ પેલો મિથુન ચક્રવર્તી, અલ્યા એ એનું પિક્ચર જોવાની કેવી મજા આવતી હતી.
હા, એ મા કાકા થતા હતા.
ના હોય
તમે જોતા હતા?
ઓ પેલું શેરા ફિશુંગ ફિશુંગ ફિશુંગ
એ શેરાવાળી, એ તું આ પિક્ચર જોવાય હમણાં
હા, એ વાત સાચી. હા.
અલે એ આજો આપણે ફોલાવા યાર વાતે વાળા.
ફોલાઈ જતો રે.
હા
પણ પકડી રાખ ને તું.
કાકા તો પાડી લ્યા,
હા,
એ સાહેબ ઉભા રહ્યો, સાહેબ ઉભા રહ્યો, સાહેબ ઉભા રહ્યો.
કાકા તો પાડી તું. હા
એટલે ઓને કોઈ ચરમીએ
સાહેબ, ચોર આરો હે મને તો મારો.
તાર વધારે છે બોલે હે રે.
ઓને ચરમીએ પડે હે વાંકા પાડે કઈ ક્યાં કોકડો
ના ના,
લે સાહેબ ઠોકા છો.
કાઢે.
આ કોબરા સાહેબ નો દંડો પડે. હ
હોવા વસૂલ હા પૈસા.
એવું એ વાત સાચી.
વાહ
સાહેબ, આરો પાહો આવ્યો પાછો હોય જો.
સાહેબ, કોઈ કેવું તો કેજો.
એ તો ના આવે જોડે, ના આવે, ના આવે જોડે રે, જોડે ના આવે.
મારે કોક કરી નાહી જવું પડશે. અરે મારા ઓરસા મોને વાત નહીં, અરે કોરે મોર ફરી રહ્યા. આજ તો એમ બોણું કાઢીને ધોળી નાહી જવું, નકા જો જેલમાં લઈ ગયા ને તો 12 મહિનાની સજા કમ્પ્લીટ.
કોક એકલો એકલો બફન તો નહીં યાર.
કહું
તો પજે બનાવલે લાગે ઉપર લાગ ઉપર.
સાહેબ, કોનું શું કરવાનું આપણે અમે તમે
હા,
કોને શું કરવાનું સાહેબ કેજો હટજો.
એ સાહેબ કરે તમારે કશું ના કરવાનું હોય
લઈ જાઉં હું હંગાતી ને શું કરું?
જો સાહેબ, જેલમાં પૂરો અને મોટી જેલમાં લઈ જાઓ અને તે સજા પાડો, બરોબર?
સાહેબ.
ઓના સેન્ટરમાં જ ખુશ ચાલવા લઈ જાય,
હા, વાત સાચી છે.
ડાયરેક્ટ સાબરમતી.
બીજી વાત જ નહીં.
તો પચવા સુધી સાહેબ બહાર જોવાની.
હા
હાલ જ ના.
એ સાહેબ, હું કહું આપણો કેસ કરેલો હોય ને
હવે
એટલે હું સાહેબ નહીં હું સલો મોમ ના
તો આનો કરેલો.
હું સાહેબ મારા
કરે.
પણ એમાં.
નોમે નહીં. સાહેબ.
તારી આશીના હોશિયારા, તું છે મારું બધું.